કેમ બધે વાડીએ નથી ગયા?
જાવું છે વાડીએ પણ
તે હવે દા દા દી ઉગીને માથે થઈ ગયો.
તું કાંઈ કાંઈ ઘરે આવ્યો છે ખડકી મરતો હું જાઉં ને વાડીએ ગામમાં ને ગામમાં અહીં ઘર હેઠું મૂકીને જવું મારે.
હું તો ક્યાંય રખડવા નથી ગઈ. હા તે હવે જાવ. આમ જો આ બપોર છેડો બપોર ને વાડીએ જઈને હું હલ્લે માછો પછી તમે.
હા હા, અને રાંધી રાખજે, હું જાઉં વાડીએ.
હા રાજ નાખી હો.
હા
અને અત્યારમાં નો આવતા, બપોર થવા આવ્યો છે, 2 દીવા ગયા આવજો.
હા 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 હમ
હા નિરાત નાખીને આવજો. હો જાવ જાવ જાવ.
હા લે જાઓ.
બેસી ગયા અત્યારમાં જો.
હમ
અત્યારે બપોરમાં બેસી ગયા. માણા હોય તો કામ ધંધો કરે કાંક.
અરે અરે મારો તો જીવ ખાઈ ગયો હવે. આ તો મરતી આ બારી તો મારો જીવ ખાધો હવે. મરતી નથી, મરવા દેતી નથી. આના કરતા કોઈ ગોતી એવી કે મને ઢળી આવી કે આ ઓલા પરસોત્તમભાઈ ઘરું ગરકું ઘાલી દીધું મને તો લઈ ભો લાવીને એક ધંધો કરતો હતો એકલો એકલો. હવે તો દિશા બે દીધી મારી. હવે આનું મારે કરવું શું કે હવે તો મારો ભાઈ બંધ એક છે બીજો, એને મળું તો એની પાસે કંઈક સલાહ લઉં, એ કંઈક મને કંઈક ગુજારે કંઈક કહેતો. એ લે મારા ભાઈબંધ પાસે જાઓ.
હા, મારા બેટા લાકડા કાપવા છે અને આની ધાર કાઢી છે મારા બેટી. આ હાલતું નથી બરોબર. આ બૂંદા જેવું આનથી તો કેટલા કપાય, આને સાતા જેવું કહીને મારે જવું છે. ધાર કપાય તો આમાં કઈ બરોબર હાલતું નથી.
એ મારો ભાઈબંધ આ ક્યાંક લાકડા કાપવા રોજ આવે છે, એને કોઈ જાવ ક્યાંક જો મળી જાય ને તો એને વાત કરું. લે હાલે કા ભાઈબંધ?
એ આવો આવો આવો, રામ રામ.
હા, શું કરે તું?
આ જો ને ભાઈ, એક લાકડા કાપવા જવું છે, આની ધાર થોડી ગાડી હાવ બૂટું થઈ ગયું.
રામ રામ.
બૂટામાં તો કેટલાક લાકડા કપાય.
નો જ કપાય ને મોઢામાં થોડા લાકડા ન કપાય.
હે, હબાળા જ ભૂલા પડી ગયા.
નો ભૂલા તો હું તારી પાસે આવ્યો તો મળવા તને.
કેમ વળે હું કામ પડ્યું?
હવે કંટાળી ગયો છો હાવ હું તો કંટાળી ગયો હું, મારે બાવો થઈ જવું છે હવે.
કેમ વળે હું કંટાળી ગયા?
હવે પેલા પરસોત્તમભાઈ નથી ગામમાં આપણે, એણે મને ગલકું ભટકાડી દીધું ફોલ આવી ફોલ આવીને કે ઓલા લખમણભાઈની જમકુડી કે બહુ સારી છે ને ઘરભંગ થઈ છે, તમે એકલા પંડે છો, ઘર કરી લ્યો ને.
હા હા હા,
હું વળી ભોળવાણો ને મેં ઘર કર્યું.
પણ આ તમારે આ ઉંમરે ક્યાં હવે કઈ કરવાની જરૂર જ હતી? એ તમે બધાને ભોળવી જ દે માણાને, એનો ધંધો જ છે, તમારે આ કરવાની જ નથી.
ઈ મને ખબર છે. હા, અને બાધેડું કાળા ગજબની ગાંડી ને બેરી સાંભળે નહીં કાંઈ, અને એનો કકો સાસો.
હે,
હવે તો હું કંટાળી ગયો.
એવું છે?
એક દાન તો કંટાળીને રેલના પાટે ઉયો ગયો, ગાડી મેં કપાઈ જવું માય જાય. તે આખો દી બેઠો ગાડી જ ન આવી.
લે હાલ બારે કરીને થઈ તો.
તો એ પાછો આવ્યો, પછી કંટાળ્યો તો બાવો થઈ ગયો, ઉયો ગયો જંગલમાં.
હા હા, હા,
એ પછી 15 દી ગોતી ગોતી પરસોત્તમભાઈ લઈને આવી, મારે જોવડાવવું છે.
હા,
હું દાણા એના જોતો તો મને ઓળખી ગઈ અવાજ, કે દાઢી બાઢી ખેહીને મને ઢવડીને પાછી ઘરે લઈ ગઈ.
એમ એટલી બધી માથા ભારે છે.
એટલા બધી માથા ભારે.
તો તમારે આ કરવાની જરૂર જ નહોતી, આ ઉંમરે હવે ન કરાય કાંઈ.
હવે આનો કાંઈક તારો
આ તમને હલાડ ખાઈ લીધું.
તું કંઈક આનો રસ્તો કરે, આનો જો કંઈક થાય તો.
હવે રસ્તો તો એનો કઈક કરવી, બીજું હું એક દી હું આવું ઘેરે, બીજું હું અને કઈક ગોઠવી, કઈક કરું
હા એમ, હા એમ કર. કેવું છે બધું સમજો, કંટાળી ગયો.
એમ. તો એ હવે મારા ભાભીને જોવા જોઈએ, કેવા છે ભાભી, મારે એના દર્શન તો કરવા જોઈએ ને.
તો હાલ હાલ મારી હારે હાલ, આપણે બે જઈ ઘરે હાલ.
હે એવા છે ભાભી, તે આવો દર્શન કરીએ ભાભીના, બીજું હું.
હા હા હાલ જઈએ. હા હા પાણી પી અને તું જોઈ લેજે પછી નીકળી જાવ.
હા હા, હાલો તે જાય ઘેરે, બીજું હું. પછી હું જાઉં લાકડા કાપવા, બરોબર?
હા હા એમ.
હજી તો આવ્યા નથી. એમ તો કે મને 2 વાગ્યે રાજી દેજે, રાજી દેજે, રાજી તો તૈયાર કર્યું તો ગલાડો નહીં. હવે મારે કરવું હું? જો તો ઈ રાજી તૈયાર રાખી તો આવે નહીં, નકર તો એ 11 વાગ્યામાં આવી જાય. શું કરું? આજ નથી મોડો આવ્યો તે ક્યાંય ગયો હોય તે કોને ખબર.
લાલ ભાઈ લાલ.
આ આવ્યો તો લે, આ તો કોકને લઈને આવ્યા ખો.
હા તો મારો ભાઈ બનશે, નાનપણનો મિત્ર મારો.
લે આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ઓલી ખુરશી લઈ લો, ખુરશી ઘરમાંથી ખુરશી લઈ લો. માથી ક્યાં ઊભું થવાય તે? ખુરશી લઈ લો.
હા હાલ લ્યો. હા આઈ બે, આઈ બે, તું આઈ બે, હું ના બે.
અરે હું આ બેવું ભાઈ.
બેહો બેહો, આ બેહો તમ તારે બેહો. લે હા, આન કહું આવો તમે ન્યા આડા નરો તો આન કહું આવો.
લે લે અહીંયા બેહો.
બસ.
હા અમારો ભાઈ બંધ આવ્યો છે, ચા પાણી કઈક બનાય.
હા, ચા પાણી તમને કરી.
હા
હજી તો રાજની તમારું તો છે ને જે બે થી તો આજે તો અઢી ત્રણ વાગ્યા તો આવ્યા ને ક્યાં ગલારા હતા?
હા એ અમારો ભાઈ બંધ પાસે ઘડી ખોટી થઈ ગયો.
તમારી પાસે આવ્યા હતા?
હા, મારી પાસે આવ્યા હતા.
હા હારું. તમારે શું હારું હાલે છે ને?
હા, હાલે.
તો હારું હારું, ભગવાનની દયા હોય તો હારું કા.
હા
અમારે તો જો હારું જ છે. આ ખેતીએ જાય અને હું ઘરે બે ને એને ટોચીને બે તાળા ટોચું છું
હા, એ તો અમને વાત કરી એને.
કરી ને.
હા,
હા, આને તમે ભાઈ બંધ હોય તો આને કાંઈક શિખામણ જો, શિખામણ જો.
શિખામણ તો દેવી છે ભાઈ.
બે જણ ત્રણ જે રિહાઈ જાય છે અને તમને કહો ગાડીના પાટે વયા જાય.
લો ભાઈ બંધ.
હા, એ મેં કીધું એને એવું ન કરાય, મેં કીધું.
હા, આને કાંઈક શિખામણ જો. અમને એવું હલ્યા જતા જો સાધુ બની ગયા.
હા, એ કે સાધુ બની ગયો.
નાથી મારે પકડી લાવવા પડ્યા. એટલે શિખામણ કાંઈક દેવા ને જો, સમજ્યા?
હા, એવું ન કરતા હવે.
હા હવે એવું નહીં કરું.
હું
હા, નકર એને ખબર છે એને હવે મારી હારે પીછો છોડાવવો, સમજ્યા?
હા,
એમ કા છૂટે એમ નથી.
એ વાત થાય છે.
સમજો?
એમ નથી.
આની પેલા તો હું બધી વાત નથી તમને કરી?
કરીને ના ના, એને ન ખબર હોય ને.
તમારા ભાઈ બંધ નથી કીધું કાંઈ? આની પેલા તો હું હતી આ જે જુનાગઢ પાસે હરમરા ગામ રહ્યું ને, ત્યાં હતી.
હા હા હા,
ત્યાં આમ જો, ત્યાં 6 જણાને ઉલાળીને આવી થયો. 6 નું ઘર માંડ્યું તું મેં, 6 જણાનું, સમજો?
100 જણાનું.
એ ભાઈબંધ,
આ હાથમાં છે મારે, આ હાથમાં છે.
આ ભાઈ બી ભટકાણા હો ભાઈ. હા,
હું તને ન કહેતો બહુ સારી છે એમ.
આને આને છે ને, હા
હા,
હે.
હા, આને છે ને વેલા મળો, આનો ઈ જ વાલો છે હો.
જો
હા, એને આનો ઈ જ વાલો છે. એટલે હું તમને શું કઉ છું, તમ તારે તમારે ઠેકાણું છે, તો તમારે કઈક ઈચ્છા હોય તો કેજો હો તમ તારે.
હા, ના ના, મારે ભાઈ બી નથી કરવું.
તો ભલે બરોબર.
હા, તારી જેવી હોલતી હોય તો હાલે.
મારી જેવી હોજી આમ તો હાઈ ક્લાસ, મોઢામાં દાંત જ નથી એને, નહીં દાંત નથી એને ઠામુકા.
હા, તો હાલે. હા, નહીં ને એ હા તો
તમ તારે એવું હોય તો તમ તારે કેજો હો.
હા, એ
હવે તમારે બપોરા કરીને જવું તો ને,
ના ના, મારે જવું છે જે લાકડા કાપવા, હવે બપોરા નથી કરવા.
એક લાકડાનો ધંધો કરો એમ ને,
હા,
હા હા, લાકડા બળતણ કાપી
લાકડાનો ધંધો કરો. એ તો
બોલ તને કાપી.
વેસે બારા.
ઈ બહુ હારું લ્યો, ઈ બહુ હારું.
કઠિયારો કઠિયારો છે.
હા, બહુ સારું. તમારે આ ભાઈબંધ આપણે.